ગુજરાતમાં અને ભારત દેશમાં બળાત્કારના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે ત્યારે તાજેતરમાં ભરૂચ જિલ્લામાં એક દસ વર્ષની બાળા સાથે નરાધમ દ્વારા પાશવી બળાત્કાર ગુજારનાર વિજય પાવસાર સામે દેશભરમાં ફિટકાર વરસાવી રહ્યા ઘટના બાદ બાળકી આઠ દિવસ સુધી જીવન મરણ વચ્ચે અતિશય પીડા ભોગવી આખરે જિંદગી હારી હતી જેને લઈ દેશભરમાં આરોપી સામે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર અંકલેશ્વર તથા ભરૂચ તાલુકાના આદિવાસી સંગઠનો દ્વારા ભરૂચ જિલ્લા વીર બિરસા બ્રિગેડ નેજા હેઠળ આવેદનપત્ર આપી બળાત્કારીને સખતમાં સખત સજા કરી ફાંસીના ચામડે ચડાવવાની માંગ સાથે આરોપી વિજય પાસવાનના પુત્રાને ચપ્પલ અને ફાંસી આપી રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો ઉલ્લેખનીય છે કે આરોપી વિજય પાસવાના ચપ્પલ અને ફાંસી આપતા પોલીસ તાત્કાલિક પુત્રાને જપ્ત કરતા એક સમય વીર બિરસા બ્રિગેડના કાર્યકરો સાથે ખેંચતાના દ્રશ્ય જોવા મળ્યા હતા વીર બિરસા મુંડા બ્રિગેડ દ્વારા માંગ કરવામાં આવી હતી કે વહેલામાં વહેલી તકે આવા રાક્ષસી કૃત્ય કરનાર નરાદમ અને અર્ધર્મ વ્યક્તિઓને વહેલામાં વહેલી તકે ફાંસી આપી સમાજમાં દાખલો બેસાડવામાં આવે હું વિજયસિંહ વસાવા

પોલીસ પ્રશાસન દ્વારા જે કાર્યવાહી થઈ છે એક સરાહનીય છે અને સંતોષ છે એવું અમે કે અપરાધી પકડાઈ ગયો છે અને એની જે કાર્યવાહી થઈ રહી છે છે પણ આત્મસંતોષ નથી કેમ કે હજુ આગળનું કામ બાકી આમાં ચાર્જશીટ જે ફાઇલ થાય તો ચાર્જશીટ ની અંદર એવા સક્ષમ બુદ્ધિજીવી અને ટેલેન્ટેડ અધિકારીઓની જરૂર પડશે એટલે કોઈ પણ નાનો ખાંચો છૂટી ના જવો જોઈએ કાયદાની આટીગુટીમાં આરોપીઓ લાભ લઈને છટકી જાય છે એટલે અમારી એ માંગ છે કે હોશિયાર બુદ્ધિજીવી ટેલેન્ટેડ અધિકારીઓ નિમણૂક કરે અને ચાર શીટ વેલમ વેલી તકે ફાઇલ કરે અને ફાસ્ટ કોર્ટ ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચાલે થી ત્રીસ દિવસમાં એને ફાંસીની સજા થાય એવી સમગ્ર સમાજને માંગ છે અને ત્રીજો એક મુદ્દો એવો છે કે દિલ્હી નિર્ભયા કાંડની અંદર તંત્રી મંત્રી સંત્રી બધા જ ઉભા થયેલા અને જો તમને ધ્યાન હોય તો એ મુદ્દો સંસદમાં પણ ઉઠાવેલો આ નિર્ભયા ઝઘડિયાનો કેસ બનેલો છે એમાં હજુ કોઈ સ્થાનિક લેવલનો રાજનેતા આવેલો નથી એ એક અમને ખેદ છે અને અમે આશા રાખીએ છીએ કે આજના આવેદનથી અમને પણ થોડુંક લાગે કે મારા જ ઘરમાં કેસ બનેલો છે એટલે વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠે એવી અમારી માંગ છે અને ફાંસીસથી વિશેષ કઈ અમે માંગતા નથી જય જોહાર જય બિરસા જય આદિવાસી